જાહેર જગ્યાએ જુગાર રમવા અને પ્રતિબંધિત પ્રવૃત્તિઓ પર અંકુશ માટે ચલાવવામાં આવતી કાર્યવાહીના ભાગરૂપે ભેસ્તાન પોલીસે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી 11 જુગારીઓ ઝડપી પાડ્યા છે.
ભેસ્તાન પોલીસે જુગારના ગણનાપાત્ર કેસ સાથે 11 જુગારીઓની ધરપકડ કરી છે. આ કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેટી અને પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ સોલંકીના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી. પીએસઆઈ જેએમ પટેલના નેતૃત્વ હેઠળની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશ જીતુભાઈ અને જયભાઈ યોગેશભાઈને અંગત માહિતી મળી હતી. આ માહિતીના આધારે પોલીસ ટીમે ભેસ્તાન ગણેશનગર સ્થિત છોટુભાઈના મકાનની બહાર ઓટલા પર જુગાર રમતા 11 લોકોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જુગારીઓ પાસેથી રોકડ રકમ 12,800 અને દાવ પર લાગેલા 4,700 જપ્ત કર્યા છે. આ રીતે કુલ 17,500ના મૂલ્યનો જુગારનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.